તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર, સત્તર ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતાઓ છે. વાઘ બારસના દિવસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતાઓ છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. સત્તર ઓક્ટોબરે મંત્રીમંડળના વિસ્તરણની શક્યતાઓ છે. વાઘ બારસના દિવસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતાઓ છે. તો મોટા સમાચાર મળી રહ્યા છે. સત્તર ઓક્ટોબરે એટલે કે વાઘ બારસના દિવસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતાઓ છે. અટકળો વહેતી થઈ છે. સરકારના નવા મંત્રીમંડળનું હાલ કાઉન્ટડાઉન ચાલી રહ્યું છે તેમ કહી શકાય. ઉપરાંત સ્વર્ણિમ સંકુલ બે ખાતે ઓફિસોમાં સાફ સફાઈ પણ શરૂ થઈ ગઈ છે. મંત્રીઓની ઓફિસોમાં સાફ સફાઈ ચાલી રહી હોવાના સમાચાર છે. ત્યારે આ સમાચારને લઈને અટકળો તેજ થઈ છે, સમાચાર તેજ થયા છે. સત્તર ઓક્ટોબરે એટલે કે વાઘ બારસના દિવસે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતા છે. જોવાનું એ જ રહેશે કે હવે મંત્રીમંડળના વિસ્તરણમાં કેવા પ્રકારે નિર્ણય લેવામાં આવે છે. સંવાદદાતા મલ્હાર આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, મંત્રીમંડળના વિસ્તરણને લઈને મોટા સમાચારો, એક તરફ તો સાફ સફાઈ પણ ચાલી રહી છે અને બીજી તરફ વાઘ બારસના દિવસે એટલે સત્તર ઓક્ટોબરના રોજ મંત્રીમંડળના વિસ્તરણની જાહેરાત થાય તેવી શક્યતાઓ છે. હાલ શું અપડેટ મળી રહી છે?
ચોક્કસથી ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીમંડળના વિસ્તરણને લઈને એક પછી એક સંકેત જે છે તે સીધા મળી રહ્યા છે. અત્યારે જો વાત કરીએ તો એસએસ ટુ એટલે કે સ્વર્ણ સંકુલ બેની અંદર જે છે તે બીજો માળ અને ત્રીજો માળની એમ મળીને કુલ લગભગ નવેક જેટલી ઓફિસ જે છે તે ઓફિસની અંદર અત્યારે જે છે તે સાફ સફાઈ અભિયાન જે છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે કે મંત્રીમંડળનું કદ જે છે, એટલે કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં જે નવું મંત્રીમંડળ રચાશે તેની કદની સંખ્યા જે છે તે વધુ હોય તે પ્રકારના પણ સંકેત જે છે તે સ્પષ્ટ મળી રહ્યા છે. કારણ કે એસએસ ટુનો જે ઉપરનો ત્રીજો માળ છે ક્યારે પણ જે છે તે મંત્રીઓ માટે ચેમ્બર ખોલવામાં આવતી નથી, પરંતુ આજે વખતે એ ચેમ્બરોને પણ સાફ સફાઈ, તદુપરાંત પાણી, લાઇટની વ્યવસ્થા કેવી છે, આ તમામ પ્રકારની અત્યારે જે છે તે ચકાસણી કરવામાં આવી રહી છે. ઘણા લાંબા સમયથી આ ઓફિસો બંધ હતી, જેના કારણે અંદર ધૂળ કચરો વધુ હતું, તે બધું પણ સાફ સફાઈને મંત્રીની ઓફિસ, તેમના સ્ટાફની ઓફિસ, પીએ એપીએસની પણ ઓફિસ, આ તમામ ઓફિસો જે છે તે અત્યારે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. જ્યાં નાનું મોટું નુકસાની જે છે, એટલે કે ક્યાંક પાણી પાણી જે પૂરતા પ્રમાણમાં ન આવતું હોય અથવા તો નળ બગડી ગયા હોય, પંખા ન ચાલુ હોય, લાઇટો બંધ હોય, તો તે તમામ વસ્તુઓનું જે છે તે અત્યારે રિપ્લેસમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એટલે પૂરજોશમાં કામ જે છે તે અત્યારે ચાલી રહ્યું છે. આ ઉપરાંત એસએસ વનની જો વાત કરીએ તો શ્રવણ સંકુલ એકમાં પણ ત્રીજે માળ જે ત્રણ ઓફિસો પહેલે માળ જે ખાલી જે છે તેની પણ સાફ સફાઈ જે છે તે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત શપથવિધિની જો વાત કરીએ તો સત્તરમી સપ્ટેમ્બર સત્તર ઓક્ટોબરના રોજ જે છે તે નવા મંત્રીમંડળની શપથવિધિ થઈ શકે તે પ્રકારના પણ સંકેત જે છે તે દેખાઈ રહ્યા છે. રાજ્યપાલ આવતીકાલે જે છે તે ગુજરાત આવી જશે, એટલે કે મુખ્યમંત્રી જે છે તેમની સાથે ચર્ચા કરીને કયા મંત્રીઓને શપથ લેવડાવવાના છે અને કયા મંત્રીઓને પડતા મૂકવાના છે તે નામની યાદીઓ આપશે અને ત્યારબાદ રાજ્યપાલ વતી જે સમય મળશે સમય અનુસાર જે છે તે ભૂપેન્દ્ર પટેલની સરકાર જે છે તે મંત્રીમંડળના શપથવિધિ જે છે તે આયોજન કરશે. આ ઉપરાંત શપથવિધિને લઈને પણ રાજ્ય સરકાર દ્વારા બે તૈયારીઓ કરવામાં આવી છે. રાજભવનની અંદર આવેલો એક જે હોલ, જે નવનિર્મિત હોલ જે છે તે હોલની અંદર પણ જે છે તે શપથવિધિ યોજાઈ શકે છે. તદુપરાંત મહાત્મા મંદિર જે છે તેને પણ રિઝર્વ રાખવામાં આવ્યું છે. મંત્રીમંડળ મોટું હશે એટલે સ્વાભાવિક છે કે તેમના કાર્યકર્તાઓ, ટેકેદારો અને તેમના પરિવારના સભ્યો પણ હાજર રહેશે. આ ઉપરાંત પાર્ટીના હોદ્દેદારો, આગેવાનો જે છે તે કેન્દ્રીય મોવડી મંડળ પણ કદાચ હાજર રહી શકે છે. તેને ધ્યાનમાં રાખીને મહાત્મા મંદિર પણ જે છે તે ધ્યાને રાખવામાં આવ્યું છે. હજુ કેબિનેટ બેઠકની જો વાત કરીએ તો કેબિનેટ બેઠકને પણ લઈને અત્યારે અસમંજન પરિસ્થિતિ જે છે તે સરકારમાં જોવા મળી રહી છે. પહેલાં ગુરુવારે કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આવતીકાલે કેબિનેટ બેઠક મળે છે તો કેબિનેટ બેઠકની અંદર અત્યારે વર્તમાન જે સરકાર જે છે ભૂપેન્દ્ર પટેલની, તે સરકારના મંત્રીઓની છેલ્લી કેબિનેટ જે છે તે માનવામાં આવશે, કારણ કે આ કેબિનેટ બાદ જે છે તે કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. અને શુક્રવારે જો કેબિનેટ યોજાય છે તો શુક્રવારે જે કેબિનેટ મળશે એ નવનિયુક્ત મંત્રીમંડળની પહેલી બેઠક હશે, જેની અંદર નવા ચહેરાઓ જે છે તે પ્રથમ વખત કેબિનેટ બેઠકની અંદર હાજરી આપશે અને મુખ્યમંત્રીએ જે છે તેમને કયા ખાતાઓમાં તેઓએ હવે કામગીરી કરવાની રહેશે તેની જાણકારી જે છે તે પ્રથમ કેબિનેટ બેઠકની અંદર નવનિયુક્ત જે મંત્રી બન્યા હશે તેમને આપવામાં આવશે. એટલે કે કેબિનેટ બેઠકને લઈને પણ અત્યારે અસમંજન જોવા મળી રહ્યું છે. ગુરુવારે કેબિનેટ બેઠક યોજવી કે શુક્રવારે કેબિનેટ બેઠક યોજવી, આ બંને વચ્ચે અત્યારે સામાન્ય વહીવટ વિભાગ જે છે તે ક્યાંક ને ક્યાંક ઉકેલ લાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. સતત મુખ્યમંત્રી કક્ષાએ જે છે તે ચર્ચા કરવામાં આવી રહી છે અને મુખ્યમંત્રી કહેશે તે પ્રમાણે જે છે તે કેબિનેટનું બેઠક જે છે તે આયોજન કરવામાં આવશે.
મલ્હાર, ક્યાં સુધી નિર્ણય લેવાઈ શકે કેબિનેટ વિશે?
કેબિનેટની જો વાત કરીએ તો આજે મોડી રાત સુધી જે છે તે કેબિનેટ બેઠકને લઈને જે છે તે નિર્ણય લઈ શકાય છે, કારણ કે કેબિનેટ બેઠક જ્યારે યોજાતી હોય છે તેના લગભગ બેથી ત્રણ કલાક પહેલાં જે છે તે ટેલિફોનિક અથવા તો કેબિનેટનો જે પત્ર વ્યવહાર હોય છે તે જીએડી એટલે કે સામાન્ય વહીવટ વિભાગના માધ્યમથી જે છે તે તમામ મંત્રીઓને જાણ કરવામાં આવતી હોય છે અને જાણ કર્યા બાદ મંત્રીઓ જે છે તે કેબિનેટ બેઠકની અંદર ઉપસ્થિત રહેતા હોય છે. જો કે આ જે બંધ કવરની અંદર જે કેબિનેટનું પત્ર જે જતો હોય છે તેની અંદર કેટલાક મુદ્દાઓ લખેલા હોય છે અને મુદ્દાઓ પર જે છે તે કેબિનેટ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવતી હોય છે. ખૂબ જ કોન્ફિડન્શિયલ જે છે તે આ લેટર હોય છે, એટલે કે સામાન્ય વહીવટ વિભાગ જે છે તે મંત્રીના કાર્યાલય સુધી આ લેટર પહોંચાડતો હોય છે, જેના માટે એક સમય જોતો હોય છે. પરંતુ જો અચાનક કેબિનેટ બેઠક બોલાવવામાં આવે તો સામાન્ય વહીવટ વિભાગના અધિકારીઓ દ્વારા જે છે તે મંત્રીઓના પીએ અથવા તો પીએસને કાં તો એપીએસને જે છે તે ટેલિફોનિક જાણ કરવામાં આવે છે અથવા તો મંત્રીને સીધો જે છે તે સંપર્ક સાધીને તેમને પણ કેબિનેટ વિશેની જાણકારી જે છે તે આપવામાં આવે છે. એટલે કે મોડી રાત સુધીમાં, એટલે કે આજે રાત્રેના લગભગ નવ એક વાગ્યા સુધીમાં ખ્યાલ આવશે કે કેબિનેટ બેઠક ગુરુવારે બોલાવી કે શુક્રવારે બોલાવી, તેનું ચિત્ર જે છે તે સ્પષ્ટ થઈ જશે.
બિલકુલ, આભાર મલ્હાર સમગ્ર માહિતી આપવા બદલ.